ભાદરવી પૂનમના મહામેળાનો આજથી પ્રારંભ થયો છે. સાત દિવસીય મહામેળામાં ત્રીસ લાખથી વધુ ભક્તો દર્શન માટે અંબાજી આવશે, ત્યારે દૂર દૂરથી અનેક ભક્તો પણ પગપાળા માના ધામમાં જવા માટે નીકળ્યા છે. અંબાજીના માર્ગો પર જય અંબે બોલ મારી અંબેના નાદથી ગુંજી રહ્યા છે. અનેક સેવા કેમ્પ દ્વારા પગપાળા જતા ભક્તોની સેવા માટે સેવકો ખડે પગે સેવાઓ કરી રહ્યા છે. ભાદરવી પૂનમનો મેળો આવતા દૂર દૂરથી ભક્તો પગપાળા અંબાજી માતાજીના દર્શન માટે આવી રહ્યા છે. અંબાજી જતા માર્ગો પર ભક્તો બોલ મારી અંબે જય જય અંબે સાથે માના ધામમાં દર્શન માટે આગળ વધી રહ્યા છે. ત્યારે પગપાળા દર્શન માટે આવતા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે અનેક સેવા કેમ્પ દ્વારા સેવા કેમ્પ કરી ભક્તોને સેવાઓ પૂરી પાડવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દાંતા અંબાજી વચ્ચે અમદાવાદના ગોધાવી ગામના સેવાભાવી લોકો દ્વારા છેલ્લા છ વર્ષથી અંબિકા સેવા કેમ્પ લગાવી એકસો પચાસથી વધુ લોકો ભક્તોની સેવાઓ કરી રહ્યા છે. અંબિકા સેવા કેમ્પમાં ભક્તોને આરામ કરવા માટે બસો જેટલા ગાદલા, ચાર હાઈ સ્પીડ કુલર સહિત પંખાની વ્યવસ્થા કરવામાં આવી છે. છ દિવસ સુધી ચોવીસ કલાક ચા, કોફી સહિત રજવાડી ખીચડી સાથેનું ભોજન પગપાળા જતા ભક્તોને પીરસવામાં આવશે. ભાદરવી પૂનમના મહામેળાને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અરવલ્લીની ગિરિમાળાઓ બોલમારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહી છે, ત્યારે નડિયાદ, અમદાવાદ, સૌરાષ્ટ્રથી અનેક ભક્તો પગપાળા અંબાજી આવી રહ્યા છે. ભક્તોનું કહેવું છે કે અમે મહેસાણા જિલ્લાથી આવીએ છીએ, દર વર્ષે મા અંબાના દર્શન માટે જઈએ છીએ. માતાજીની કૃપાથી થાક લાગતો નથી. ભક્તો હાથમાં ધજા તેમજ માના રથ સાથે જય અંબેના નાદ સાથે ભક્તો અંબાજી તરફ આગળ વધી રહ્યા છે.
જય અંબે. આજે ભાદરવી પૂનમ મહામેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મહામેળાની અંદર અમે અંબિકા સેવા કેમ્પ ગોધાવી તરફથી આગળ ખૂબ જ સુંદર અમે અંબિકા સેવા કેમ્પનું આયોજન કર્યું છે, જ્યાં આગળ અમે યાત્રિકો માટે સુવિધાજનક એર કુલર વિસામાનું, પછી ચા, કોફી, નાસ્તો, મિનરલ ઠંડુ પાણી, રજવાડી ખીચડી અને નાસ્તાનું પણ આયોજન કર્યું છે. અને આ પદયાત્રીઓનો આ જે મેળો છે એ શક્તિ અને ભક્તિનો એમ કરીને આ એક મહામેળો થકી એક મહાકુંભ બની ગયો છે આજે. અને પદયાત્રીઓનો એટલો ભાવ હોય છે અને માતાજીના દર્શને જવાનો, અને દરેક પદયાત્રીઓ માટે અને સેવાર્થીઓ સેવકો માટે અમે માતાજીના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ છીએ કે સૌને સ્વાસ્થ્ય સારું રાખે અને માતાજીના દરબાર સુધી જાય, માતાજીના દર્શન થાય અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. જય અંબે.